નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
જૂનાગઢમાં ગિરનાર નેચર સફારી આવતીકાલથી 5 દિવસ માટે બંધ રહેશે. મહાશિવરાત્રીના મેળાને લઈને 22થી 26 ફેબ્રુઆરી સુધી ગિરનાર નેચર સફારીમાં સિંહ દર્શન બંધ રહેશે. વન્ય પ્રાણીઓ અને મેળામાં આવનાર ભાવિકોની સલામતીને ધ્યાનમાં રાખીને નિર્ણય લેવાયો છે. ભવનાથ તળેટીમાં સિંહોની અવરજવર રહે છે, તેમજ મહાશિવરાત્રીના મેળામાં લાખોની સંખ્યામાં ભાવિકો ઉમટી પડતા હોય ત્યારે કોઈ આકસ્મિક ઘટના ન બને તે માટે વન વિભાગનો સ્ટાફ બંદોબસ્તમાં રહે છે અને જેથી જ પ્રવાસીઓ માટે સફારી વિઝિટ બંધ રાખવામાં આવી છે. વડોદરા જિલ્લાના ડભોઈ નગરપાલિકાની ઘોર બેદરકારીનો એક બનાવ સામે આવ્યો છે. ડભોઈના તાયવાગા વિસ્તારમાં મુખ્ય માર્ગ પર એક ખાડો ખોદેલો છે, જ્યાંથી એક બાઇક સવાર પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન ખોદેલા ખાડાની બાજુમાં પહોંચતા જ ખાડાની બાજુમાં નાખેલી માટીમાં એકાએક બાઇક સ્લીપ ખાઈ જાય છે. બાઇક સ્લીપ ખાતાની સાથે જ બાઇક ચાલક બાજુમાં યોગ્ય બેરિકેડિંગ વગર ખોદેલા ખાડામાં ઊંધા માથે પટકાય છે. ખાડામાં ખાબકેલા બાઇક ચાલક ઉંમરલાયક છે અને તેઓને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. આ સમગ્ર ઘટના સામે રહેલા મકાનના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. ઘટના બનતાની સાથે જ આસપાસના લોકો દોડી આવ્યા હતા અને બાઇક ચાલકને ખાડામાંથી બહાર કાઢ્યો હતો અને નગરપાલિકા સામે રોષ વ્યક્ત કર્યો હતો. આ મુખ્ય માર્ગની વચ્ચે ખાડો હોવાથી સ્થાનિકોની રજૂઆત છતાં કોઈ પગલાં લેવામાં આવતા નથી. ગાંધીનગરમાં ફરી એકવાર અકસ્માતની ઘટના સામે આવી છે. ગાંધીનગરના ખરોડ પર મહાત્મા મંદિર પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં એક સાથે ત્રણ વાહનોની ટક્કર થતા બે લોકોના મોત નીપજ્યા છે. અકસ્માતમાં વાહનોનું કચ્ચરઘાણ નીકળી ગયું છે. જો કે ઘટના જાણ થતા તાત્કાલિક ધોરણે 108 મારફતે ઈજાગ્રસ્ત લોકો અને મૃતકોને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે.